રાજકોટનો લોકમેળો આગામી ચૌદ તારીખથી શરૂ થશે અને ત્યારે લોકમેળાની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. લોકોમાં લોકમેળાને લઈને ઉત્સાહનો માહોલ છે અને તેથી જ લોકમેળાની તૈયારીઓ નિહાળવા માટે લોકો પહોંચી રહ્યા છે. હજારો બોટ, ટોરા ટોરા, બ્રેક ડાન્સ, ચકડી સહિતની અલગ અલગ રાઇડ્સ તૈયાર થઈ ગઈ છે. તો આ વખતે કેટલીક નવી રાઇડ્સ પણ આવી છે અને અલગ અલગ રાઇડ્સના ટ્રાયલ પણ થઈ રહ્યા છે અને અલગ અલગ જગ્યાએ સ્ટોલ્સ પણ ઊભા કરવામાં આવ્યા છે.
હા, હું ને મારી ફ્રેન્ડ આજે વિડીયો શૂટ જ કરવા આવ્યા હતા અને આમ મેળો જોઈને લાગ્યું કે નહીં, આમ મતલબ મેં મારી લાઈફમાં પહેલી વાર આવો મેળો જોયો છે. અને હું તો બહુ દૂરની છું અહીંયાથી, હું રાજકોટની પ્રોપર છું નહીં, સો મને તો બહુ ગમશે આ મેળામાં હું આવીશ અને હું હાજર પણ રહેવાની છું અહીંયા.
જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે અને મેળાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે અને ચારે તરફ તમે જોઈ શકો છો, ઓલરેડી રાઇડ્સ બધી અત્યારે પરમિશન મળી ગઈ છે, તો ઓલરેડી રેડી થઈ ગઈ છે. તો અમે લોકો આજે એમની જ માટે જોવા આવ્યા હતા કે કેવી તૈયારીઓ છે અહીંયા, કેવી સેફ્ટી છે આ બધું, અને ખરેખર બહુ સરસ રીતે તૈયારીઓ ચાલી રહી છે.
શૌર્યનું સિંદૂર લોકમેળાને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે રાજકોટ શહેરમાં લોકમેળાની તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અલગ અલગ રાઇડ્સ છે તે અત્યારે અહીંયા તૈયાર કરી દેવામાં આવી છે. કેટલીક રાઇડ્સના ટ્રાયલ પણ જે છે એ અત્યારે લેવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ અલગ અલગ સ્ટોલ્સ છે તે પણ તૈયાર કરી દેવામાં આવી રહ્યા છે. આ આગામી ચૌદ તારીખથી આ લોકમેળો જે છે એ ખુલ્લો મુકાશે. આ લોક પાંચ દિવસીય લોકમેળામાં લાખો લોકો છે તે મુલાકાત લેતા હોય છે. અલગ અલગ રાઇડ્સ છે તે પણ ખાસ આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે. અત્યારે આ પોલીસ દ્વારા પણ અત્યારથી જ અલગ અલગ ચેકિંગો પણ કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ જે વિભાગો છે તે પણ જે તેમના દ્વારા વિવિધ તપાસો કરવામાં આવી રહી છે. લોકમેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે વોચ ટાવર પણ સમગ્ર મેળામાં રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત એક ઇમરજન્સી બેલ્ટ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે કે જ્યાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સ અથવા તો ફાયરના જે વાહનો છે તે જે તે સ્થળે સરળતાથી પહોંચી શકે. પરંતુ અત્યારે જે લોકમેળો છે તેને જોવા માટે લોકોમાં પણ ક્યાંક ઉત્સુકતા છે. અત્યારથી ને કેટલાક લોકો છે આ મેળામાં આવી રહ્યા છે, મેળાની તૈયારીઓ નિહાળી રહ્યા છે, તો કેટલાક લોકો છે તે અત્યારે જે છે અહીંયા અલગ અલગ રીલ્સ બનાવી રહ્યા છે. યુવાનોમાં પણ ખાસ કરીને મેળા અગાઉ જ મેળાની મુલાકાત લેવાનો જે છે એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો પણ અનેરા હર્ષોલ્લાસ સાથે લોકમેળાને માણવા માટે આતુર છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાવલ ગામે રાવલ બોલે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ને જેમાં કોંગ્રેસના નેતાઓ તેમજ રાવલના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો રોડ, રસ્તા, ગંદકી, પાણી સહિતના મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન ભાજપના કેટલાક કાર્યકર્તાઓએ ભાજપ છોડી કોંગ્રેસનો હાથ પકડ્યો. ત્રણ વખત ચૂંટાયેલા નેતા વાલા દુદા પરમાર કોંગ્રેસમાં જોડાયા છે. ઉપરાંત અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ સંજયભાઈ મકવાણા પણ કોંગ્રેસમાં જોડાયા.
ભ્રષ્ટાચાર બહુ એક એક કરોડ છપ્પન લાખ અને નેવ્યાસી હજારનો ભ્રષ્ટાચાર છે. ખુલ્લા રોડ છે એમને બની ગયા છે અને એમાં ક્યાંય છે નહીં. એક અમારા અંતિમ સંસ્કાર સંસ્કારની દઈએ છીએ અમે, અને એમાં ટૂંકમાં શું કે પ્લસમાં આપણે કહીએ કે અગ્નિદાન નથી દેતા, ત્યાં રૂમ બનાવ્યો છે, એ રૂમ હકીકતે છે જ નહીં.
પ્રજા વસાર જાય જાવ તો રસ્તો જ નથી રહેવા દીધો, હવે પૂરું કરી દીધું.
અરે શું કર્યું એમાં?
એ હવે રોડ રસ્તા આ ઓલા બત્રી બત્રી લાખના મશીન લીધા ભંગારમાંથી લઈ સાત લાખના લઈને બત્રીનું બિલ ચૂકવી દીધું. પ્રજાનો પૈસો વેડફાજ રાખી એટલે અમને અમારાથી સહન નથી થતો.
ત્રણ ત્રણ ટર્મના નગરપાલિકાના પ્રમુખ સહિત એમની સમગ્ર ટીમ, અનુસૂચિત જાતિ, ઓબીસી અને બાકીના તમામ લોકો જે છે આજે સત્તાવાર રીતે ભાજપની વિચારધારા છોડીને કોંગ્રેસની વિચારધારા સાથે આજે સંકળાયા, જોડાયા છે. એટલે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે લોકો આજે જોડાણા છે એમનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું.
દાખલા તરીકે રોડ અને ગટર ખાઈ ગયા છે. ધાર વિસ્તારની અંદર હાઈસ્કૂલ નથી. જેસીબીનું ભાડું આઠસો પચાસ રૂપિયાની જગ્યાએ પચીસો રૂપિયા એક એક કલાકના ઉધાર્યા છે. આઇકોનિક રોડના નામે ગેરેજવાળાને હેરાન કર્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે, આ પ્રશ્નોથી રાવલવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. એટલું જ નહીં, ભાજપના સંગઠનના હોદ્દેદારોય ત્રાહિમામ થઈ ગયા.
વાત કરીશું રાજકોટની, તો રાજકોટ મનપા દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સ્વતંત્રતા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે બહુમાળી ચોકથી જ્યુબિલી ચોક સુધી તિરંગા યાત્રા નીકળી અને યાત્રામાં એનસીસી કેડેટ્સ, સ્કૂલના વિદ્યાર્થીઓ, વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં જોડાયા. તિરંગા યાત્રાનું નેતૃત્વ પ્રભારી મંત્રી રાઘવજી પટેલે કર્યું અને રાઘવજી પટેલે મીડિયા સાથે વાત કરતા જૂથવાદને નકારતા રામભાઈ મોકરિયાને યાત્રામાં આમંત્રણ આપ્યાનું જણાવ્યું હતું.
રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે યોજાયેલા સમગ્ર ગુજરાત અને દેશભરમાં જે તિરંગા યાત્રા યોજાઈ છે, એ નિમિત્તે રાજકોટમાં પણ આજે તિરંગા યાત્રા યોજાણી છે અને સમગ્ર રાજકોટમાંથી વિશાળ સંખ્યામાં ભાઈ બહેનો આ તિરંગા યાત્રામાં જોડાઈ અને પોતાની દેશદાજ સાબિત કરી રહ્યા છે.
જામનગર મનપા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રામાં જામનગરના વિવિધ માર્ગો પર આ યાત્રા ફરી હતી અને ત્યારબાદ શ્યામજી કૃષ્ણ વર્માની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. યાત્રા રણજીતનગર લેઉવા પટેલ સમાજ પાસે આવેલા અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે પહોંચી. અહીં જ્યાં તિરંગા સાથે લોકોએ ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવ્યા. યાત્રામાં ધારાસભ્ય Rivaba Jadeja, deputy mayor Krishnaben Sodha, standing chairman Nilesh Kagathara સહિતના મહાનુભાવો જોડાયા.
તળાવની ગેટ નંબર એકથી ચાલુ કરીને શ્યામજી કૃષ્ણ વર્માના પ્રતિમાથી લઈને સરદાર પટેલ પ્રતિમા રણજીતનગર પટેલ સમાજ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પુષ્પાંજલિ કરીને અમે એક સ્વચ્છતાનો કાર્યક્રમ કર્યો હતો. આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા વહીવટીતંત્ર, મહાનગરપાલિકા તેમજ કોર્પોરેશનના પદાધિકારી, અધિકારી, તમામ એનજીઓ, શાળાના સંચાલકો તેમજ જાહેર જનતા જોડાઈ હતી.
છોટાઉદેપુરમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરાયું. જિલ્લા સેવા સદનથી એસએફ હાઈસ્કૂલ સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિતના અધિકારીઓ જોડાયા અને તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લઈ દેશભક્તિનો ઉત્સાહ દર્શાવ્યો હતો. તો યાત્રા દરમિયાન રાષ્ટ્રધ્વજનું સન્માન, દેશપ્રેમનો સંદેશ આપવામાં આવ્યો અને નાગરિકોને એકતા અને સમર્પણના મહત્વ વિશે જાગૃત કરાયા હતા. તો આ યાત્રા દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બની.
નગરની શાળાના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને શાળાના પરિવારના તમામ શિક્ષક મિત્રોએ હાજરી આપી અને ખૂબ મોટી સંખ્યાની અંદર આજની આજ છોટાઉદેપુર નગરની અંદર ત્રિરંગા યાત્રા નીકળી છે. દેશની અંદર આઝાદીનો પર્વ મનાવી રહ્યો છે ત્યારે.